તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે વિજય સુવાળામાંથી હુમલો કરવામાં આવ્યો છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે વિજય સુવાળા ગાંધીનગરની અંદર પ્રોગ્રામ કરવા ગયા હતા. ગાંધીનગરથી પ્રોગ્રામ કરીને રાત્રે પાછા ફરી રહ્યા હતા. અચાનક એમ કહેવાય છે કે ચાર અજાણ્યા લોકો વિજય સુવાળા ઉપર હુમલો કરે છે અને વિજય સુવાળાની જાણ મળતા જ એમ કહેવાય છે કે એની ગાડીની સ્પીડ વધારી દે છે અને વિજય સુવાળાનાથી ભાગી જાય છે અને સો નંબર ઉપર કોલ પણ કરી દે છે. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં અજાણ્યા શખ્સે એમ કહેવાય છે કે ચાર જણાએ વિજય સુવાળામાંથી એમ કહેવાય છે કે હુમલો કર્યો હતો હથિયારો સાથે. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, તો તમને ખબર હતી કે વિજય સુવાળાનું સારું એવું નામ છે અને આખા ગુજરાતની અંદર બૂમો પણ પડાવતા હોય છે અને સુપર હિટ એના આલ્બમ પણ હોય છે. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે વિજય સુવાળામાંથી ચાર અજાણ્યા લોકોએ હથિયાર સાથે વાર કર્યા હતા અને સો નંબર ઉપર કોલ કરીને કેસ પણ દાખલ કર્યો છે. દોસ્તો, તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે વિજય સુવાળામાંથી જે લોકો હુમલો કરવા આવ્યા હતા એની ફોર વ્હીલની અંદર નંબર પણ નહોતો, ફોર વ્હીલની પાછળ નંબર પણ નહોતો અને હથિયારો સાથે વિજય સુવાળામાંથી હુમલો કર્યો હતો અને વિજય સુવાળા ભાગી ગયા હતા અને ચાલુ ગાડી અને સો નંબર ઉપર કોલ પણ કરી દીધો હતો અને બે જણા એમ કહેવાય છે કે ધરપકડ પણ કરી લીધી છે. એવા હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.